તો સ્વાગત છે દોસ્તો આપ સૌનું અમારા એક નવા વ્લોગમાં. તો ભાઈ વરસાદ રહી ગયો છે અને અમે નીકળી ગયા ભાઈ અમારા ગામડાની વાડીઓના વિસ્તારમાં. તો ભાઈ એક સિંગલ વે હાઈવે છે, જોઈ શકો છો તમે, આ બાજુ આ બાજુ. અને અમારો સાથ દેવા આવ્યા છે ભાઈ અમારા પરમ મિત્ર ગૌતમભાઈ મકવાણા. અને હાવ વન મેન આર્મી જોઈ લ્યો ભાઈ, અમારા રસ્તામાં આગળ કોઈ નથી અને પીછે ભી કોઈ નહીં હે. તો ભાઈ નીકળી ગયા હી. એક તમને આજે એક એવી લોકેશન દેખાડીશ ભાઈ કે તમને એમ એક મિનિટ માટે તો એમ થઈ જ જાય કે ના ભાઈ અમે કંઈક આજે નવી વસ્તુ જોઈ. મારે કહેવાનો મારો મતલબ એ છે કે ભાઈ સિટીનું ચોમાસું તો બધાએ જોયું હોય, આજ અમારા ગામડાનું ચોમાસું જોઈ લ્યો કે ભાઈ આફ્ટર રેન મીન્સ કે વરસાદ પછીનો જે નજારો છે, વરસાદ પછીની જે જે વેધર છે અને વરસાદ પછીનું જે એક એક દ્રશ્ય છે એ ગામડાનું કેવું હોય. સિટીનું તો હાલો ભાઈ બધાએ જોયું હોય છે, આજે તમે ગામડાનું જોવો. જાજો નહીં, બસોથી અઢીસો મીટરનું ડિસ્ટન્સ છે જે એ ડ્રીમ પ્લેસ છે મારા માટે. તો તો ભાઈ ત્યાં અમે નીકળી ગયા. તો ભાઈ એની ખુશી જ કંઈક અલગ છે. અને અત્યારે ને ભાઈ મારું દિલ ભાઈ ગાર્ડન ગાર્ડન થાય છે, કારણ કે ભાઈ આવા રસ્તા અને જે આવી મુમેન્ટ જે છે ભાઈ એ તો બહુ ઓછો સમય માટે આ બધી વસ્તુ હોય. હમણાં બે ત્રણ દી પહેલાં વરસાદ ફૂલ આવતો તો વરસાદ રહી ગયો ને પછી મારા ફોનમાં ચાર્જિંગ નહોતું, તો મેઘધનુષ દેખાણું હતું મસ્તીનું, મજા આવી ગઈ હતી ભાઈ. મેઘધનુષ એ બહુ મસ્ત હતું. મીન્સ કે અત્યારે તમે મને આમ ઓપિનિયન દ્યો, તમે મને આમ કહો કે ભાઈ તમારી ત્રણ ઋતુમાંથી ફેવરિટ ઋતુ કઈ, તો મારા માટે આમ ફેવરિટ ઋતુ ચોમાસું છે તો નહીં, પણ ભાઈ ઓલું કહે ને કે ભાઈ એક એક સેકન્ડ એક એક સેકન્ડને ભાઈ ફીલ કરવાની, સમજો. ફેવરેટ ઋતુ તો ભાઈ મારી શિયાળો જ છે અને શિયાળો જ રહે, પણ ચોમાસામાં આમ મજા આવે, પણ આમ સાઈડ ઇફેક્ટ એની એ છે કે આમ કાદવ કીચડ રહીએ અને ભાઈ અમે એથ્લીટ ટાઈપ અમે માણસ છીએ, રનિંગ માટે આ તે એક્સરસાઇઝ માટે થોડીક પ્રોબ્લેમ થાય અને થોડીક મીન્સ કે વરસાદ આવે કાંઈ વાંધો નહીં, અમને કાંઈ વાંધો નથી, પણ આમ ફેવરેટ ઋતુ નહીં, મેન કહેવાનો મારો મતલબ એ છે. પણ જે વરસાદ રહી જાય, વરસાદ આવી જાય પછીનો જે નજારો છે ને ભાઈ એ આજે જબરદસ્ત હશે અને બહુ મસ્ત હશે અને તમને બહુ મજા આવશે. તો ભાઈ તમે મારો પર્સનલ ઓપિનિયન લઈ લીધો, તમે મારું જાણી લીધું, હવે ગૌતમભાઈ મકવાણા પાસે જાણી લ્યો ભાઈ તમારી. હા રમેશભાઈ,
આપણી કાંઈ ચોઈસ નથી.
તમારી ભાઈ ફેવરિટ ઋતુ કઈ છે?
શિયાળો.
શિયાળો હુકમ?
તો ઠંડીમાં મજા આવે એમ.
કેમ મજા આવે? એટલે હુવાની મજા આવે, કામ કરવાની મજા આવે, ખાવા પીવાની મજા આવે કે રહેવાની મજા આવે?
રહેવાની.
તો ભાઈ એને રહેવાની મજા આવે. આમાં કેવું હોય ખબર ભાઈ, ઘણીવાર શિયાળામાં કેવું હોય કે ભાઈ જે શિયાળાની જે મીઠી એક શિયાળો મીન્સ કે શિયાળાની એક એ એક એવી ઋતુ છે કે ભાઈ એ એક એ ઋતુમાં તમને મીઠી નીંદર આવી જાય, બીજું કંઈ તમે ન સમજતા. એટલે ભાઈ અમુક માણસોને તમે પૂછો ને કે ભાઈ શિયાળો તમને શું કામ ગમે, તો એમ કે ભાઈ ભાઈ ટેસ્ટથી ભાઈ નીંદર સારી આવી જાય, મીઠી નીંદર આવી જાય. અને હા ભલે થોડીક ઠંડી પડે પણ ભાઈ શિયાળો બેસ્ટ છે, મારા માટે બેસ્ટ છે. અને એમ માનો ને તમે કે ભાઈ સો ટકામાંથી લગભગ સાઠ ટકાનો ઓપિનિયન લગભગ શિયાળો હશે, બધાયનો બધાયનો ઓપિનિયન છે ને ભાઈ શિયાળો હશે. એ વસ્તુ હું માનું છું અને આ વસ્તુ હોઈ શકે. તો ભાઈ વાતો કરતાં કરતાં હે ને ભાઈ તો ધીરે ધીરે આગળ વધતા જાય છે. અને લોકેશન ભાઈ તમે જોઈ શકો છો ત્યાંનો, તમે જે પરફેક્ટ વ્યૂ, જે કદાચ તમે આવો તો ભાઈ એ વાતમાં કોઈ શંકા નથી કે એ વાતમાં કોઈ સંકોચ નથી કે ભાઈ તમે અહીંયા બે મિનિટ અથવા પાંચ મિનિટ ઊભા ન રહ્યો. એ લોકેશન છે ભાઈ, બહુ મસ્ત છે ભાઈ, મજા આવી ગઈ. તો ભાઈ બસોથી અઢીસો મીટરનો ડિસ્ટન્સ છે અને બે મિનિટનો બ્રેક લેવા માંગુ છું, પછી હું તમને એ લોકેશન પરફેક્ટ દેખાડું. તો ગાઈઝ બહુ કાંઈ જાજુ આઘું નથી હવે. જો પહેલાં હું તમને જો એક આ પર્સનલ સુરંગ હે, આ રસ્તાની હે, જો આ રસ્તો આમ સાઈડમાં જાય સીધો, અને આ જે મેન એક સુરંગ જેવો રસ્તો છે, આમ સાઈડમાંથી નીકળે નદીઓ બાજુ જાય સીધો રસ્તો. હા ભાઈ, આ હા એ ભાઈ તાજી હવા અને ભાઈ મને મજા આવી ગઈ યાર. મારી પાસે કોઈ શબ્દ નથી યાર, બીજું કાંઈ નહીં, હું કાંઈ અચકાતો નથી, પણ ભાઈ મારી પાસે કોઈ શબ્દ નથી યાર. હું કયા શબ્દમાં હું તમને કહું કે ભાઈ મને અત્યારે શું ફીલ થાય છે ને એ હું તમને કયા શબ્દમાં કહું, કારણ કે અત્યારે તમે બે લોકેશન જોઈ લ્યો, પરફેક્ટ જોઈ લીધું. હવે હે ને દોસ્તો એકવાર તમે ફ્રન્ટનું જે કંઈ પણ આગળનું જે કંઈ પણ કહેવાતું હોય એ લોકેશન જોઈ લ્યો આગળના કેમેરાનું. જો થોડોક જ સૂર્ય નીકળો છે અને કંઈક આવું લોકેશન છે, પણ આ મેન લોકેશન નથી એટલે એ ઉપાધિ ન કરતા. જો આ વાડી છે, આ સિસ્ટમ થોડું કદાચ બહુ જાજુ નહીં, પણ થોડું કદાચ આમ આમ માઇનોર અજવાળું છે. અને ભાઈ જોઈ લ્યો, અહીંના આજુબાજુ ખેતર છે, છેલ્લે સુધી દૂર સુધી લીલુંછમ વાડી છે. જોઈ શકો છો તમે, જોઈ લ્યો ભાઈ. જો મેં તમને હમણાં કીધું ને, વાં સાઈડમાં નદી જાય, આ નદીનો રસ્તો છે. બાકી જોઈ લ્યો ભાઈ, બેસ્ટ, મજા આવી ગઈ જાય. ભલે જતા જવા દે. તો ગાઈઝ, કંઈક આવું લોકેશન છે અને જે મેન લોકેશન છે એ વીસથી પચીસ એક મીટરનો ડિસ્ટન્સ છે. હમણાં હું તમને એ દેખાડું. જો તમને આ લોકેશન જોઈને, આ વ્યૂ જોઈને જો તમને એમ થઈ જતું હોય ને કે ઓહો આમાં મજા આવી ગઈ, તો હજી તમે કાંઈ નથી જોયું. તો ભાઈ વન ટુ થ્રી, પાંચ મિનિટ માટે તો ભાઈ તમને એમ થઈ જાય કે ના ભાઈ, અહીંયા ભાઈ સ્ટે કરવા જેવો છે, કે ભાઈ આ જે કુદરતી જે દ્રશ્ય છે એને ભાઈ નિહાળવા જેવું છે. કારણ કે ભાઈ જે નેચરલી જે વસ્તુ છે એ વસ્તુ તો કંઈક અલગ જ છે ભાઈ, અલગ જ વસ્તુ છે ને નેક્સ્ટ લેવલ છે ભાઈ. અને ભાઈ કુદરતી ભાઈ મારાથી બોલાતો હુકમ નથી ને મને, હું અત્યારે કન્ફ્યુઝન એમ છું કે ભાઈ હું કેમેરાની સામું જોઉં કે લોકેશનની સામું જોઉં. તો પતોય દોસ્તો તમને દેખાડવું તો જરૂરી જ છે ને ભાઈ. તો ભાઈ હા, ડેટકાનો અવાજ તમને કદાચ આવતો હશે દરિયા. તો ગાઈઝ ભાઈ સ્પેશિયલી તમારા હાટુ આવ્યો ભાઈ હું. અને ભાઈ અહીંયા આવવાનો મારો મતલબ એ એ હતો કે ભાઈ જે મારી ફેવરિટ પોઝિશન છે થ્રી સિક્સટી વ્યૂ, એ હું તમને દેખાડવા માંગુ છું. કારણ કે આ લોકેશનનું થ્રી સિક્સટી વ્યૂ એક નંબર હશે, નેક્સ્ટ લેવલ હશે, બહુ મસ્ત હશે. તો ભાઈ એકવાર તમે નિહાળો જરૂર.
તો ગાઈસ ભાઈ, આવી કંઈક અમારી મિની જર્ની હતી ભાઈ. તો દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો. આનું લોકેશન તમને કેવું લાગ્યું એ કમેન્ટમાં કહેજો. અને દોસ્તો, એક લાઈક તો બને જ છે ભાઈ આ લોકેશન માટે. અને દોસ્તો, તમારા ફ્રેન્ડ્સ પાસે, તમારા રિલેટિવ પાસે વિડીયો શેર જરૂર કરજો. અને દોસ્તો, મારી ચેનલને ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખો યાર ભાઈ, પ્લીઝ યાર, મારી ચેનલને ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખો. અને દોસ્તો, વાત રહી મેન ટ્રાવેલિંગ વિડીયોની, તો દોસ્તો તમે ગેસ કરો ભાઈ, તમે ખાલી એક નાનકડો ચેલેન્જ દઉં છું તમને બધાને, એ કમેન્ટમાં તમે કહેજો કે ભાઈ નેક્સ્ટ ટ્રાવેલિંગ વિડીયો ભાઈ અમે કેની ઉપર લાવવાના છે, તમે ગેસ કરો. અને તોય હું તમને એક નાનકડો હિન્ટ આપું છું કે ભાઈ એ એક આખે આખો સિટી ટૂર રહેશે. તો દોસ્તો ગેસ કરી નાખો, બસ આનાથી વધારે હું તમને કંઈ હિન્ટ નહીં આપું. એ આખે આખો એક સિટી ટૂર રહેશે અને એ મેન ટ્રાવેલ વિડીયો હમણાં આવી જાય, એકથી બે દિવસની અંદર ભાઈ ટ્રાવેલિંગ વિડીયો આવી જાય. બસ એકથી બે દિનની તમારે રાહ જોવાની રહેશે. તો દોસ્તો મળીએ ભાઈ નેક્સ્ટ ટ્રાવેલ જર્નીમાં. તો દોસ્તો છેલ્લે હું તમને એટલું જ કહીશ કે ભાઈ જય હિન્દ, નમસ્કાર.